ગમે તે કરો, આડો આવે ને એકસો આઠ માં પોકાડો, પણ માલ ઠેકાણે પોકાડો. સેમ્પલ લાયો, એક નંબર માલ છે, એક નંબર. ચોથી લાયો, જિંદગી પહેલી વાર પાલ્યો આવો માલ મેં. હોનું છે હોનું. કિંમત બોલ, કિંમત ફટાફટ કિંમત.
એક ઠેલીના નવ રૂપિયા.
<laughs> પુષ્પા મજાક ના કરી, એક ઠેલીના અઢી રૂપિયા આલો બોલ.
ઉભો રે, મારા કાકાને ફોન કરું. હલો કાકા, હા તમે મને માલ વેચવા ચો મેચો? આ તો હુકી લુખવાડ છે એક નંબર ની, અઢી રૂપિયા આલે એક ઠેલીના.
હા બટી, ત્રણ રૂપિયા આલે ને તો આલીને આવતો રે.
હારું, હું ફોન કરું, બે મિનિટ રો. આ તો મારા કાકો તમારા ઉપર ભરોસો કરે ને એટલે હું તમારા જોડે માલ લઈને આવ્યો, બાકી હું આ તમારા જેવી હુકી લુખવાડ જોડે માલ લઈને આવું ના.
કેટલા કીધા તાર કાકે?
મારા કાકો સાડા આઠ રૂપિયા કે છે, પણ હું તારી શરમ ભરું છું, આઠ રૂપિયા માલીને જોઉં છું. બોલ, લેવો હોય તો કે, નકી તારા જેવા મારા જોડે અડતાલીસ ગ્રાહક છે.
આખા ગુજરાતમાં ભાઉન પૂછ્યા વગર કોઈ માલ ના વેચી કે.
અલ્યા પાવલું બાવલું જેવું ભોડામ, તારે માલ લેવો છે કે નહીં? હું પાવલું નહીં ઓળખતો, બોલ.
હું ભાઉન ફોન કરું. હલો ભાઉ, આ પુષ્પાળો આવ્યો થોડોક માલ લઈને અને ગરમી ઘણી કરે છે અને એમ કે હું માલ બીજે વેચવા દઉં, શું કરવાનું કહો?
કેટલો માલ છે એના જોડે?
માલ તો ઘણો લઈને આવ્યો છે.
કિંમત શું કરે?
કિંમત કિંમત તો ચોવીસ રૂપિયા કરે.
વીસ રૂપિયા આપી દે.
હારું હળો, હું ફોન કરું. જો પુષ્પા, ભાઉથી વાત થઈ ગઈ, છેલ્લા ત્રણ રૂપિયા આલજો બોલ.
ત્રણ રૂપિયામાં તો મારા કાકા સોખી ના પાડી. દારૂ પીવા છે પેલો હેઠ.
પુષ્પા બધી વાત જવા દે, છેલ્લા પાંચ રૂપિયા આપી દઉં બોલ. સો રૂપિયા, સાડા સો, હાથ છેલ્લા
હવે પુષ્પા પીન બેઠો છે, હવે પોસો ના પડે. આઠ રૂપિયા હાલવા હોય તો કે, નક હું હેડું.
રાશો.
પૈસા લાય. કેટલા છે?
ચાર કરોડ પૂરા.
ઓકે,
માલ માલ
માલ ઉપર પડ્યો છે, મેલો. બંગડી લઈ લો બંગડી, એક નંબર, બે નંબર, ચોવીસ નંબર, છત્રીસ નંબર, ત્રણ નંબર. બોલો સાહેબ, કેટલા નંબર ની આલો બંગડી? ઈ તમારામાં ખોમી છે, બાકી આ બંકાની બંગડી પહેરેલું બૈરું કોઈ દાડો એના પિયર ના જાય. બોલો મંગાવું કેટલી મંગાવું, બોલો ફટાફટ. તું બહાર જા, બંગડી હું વેચું. અલ્યા તારા બૈરા માટે એક બંગડી બે લાખ ની આવે. એક બંગડી લ્યો તો પાંચ વર્ષની ગેરંટી, બે બંગડી લ્યો તો દસ વર્ષની ગેરંટી, આખો સેટ લ્યો તો આખી જિંદગીની ગેરંટી. મારે કાયમનો ધંધો છે, મન ના ખબર હોય. બંધ થા બંધ થા, ઓર્ડર નો ફોન આવ્યો. હલો, ઓવે ઓવે, બંગડી વાળો જ બોલું છું.
બંગડી દુકાન વાળા બોલ્યા. હ, બૈરું જતું રહ્યું તમારી બંગડી પહેરીને.
ના જાય ભાઈ, ખોટી વાત પડે. મારી બંગડી પહેરેલું બૈરું કોઈ દાડો જાય નહીં. બંગડી ચેટલા વાળી પહેરાયેલી હતી બોલો?
બંગડી તો ત્રણ રૂપિયાની પહેરાયેલી હતી.
એટલે તરત જ ત્રણ રૂપિયાનો ગેરંટો ના આવે. ચિયા ગામથી બોલે છે આવી હુકી લુકવાટ? ત્રણ રૂપિયાની બંગડી પહેરાઈને ફોન કર્યો કે બૈરું જતું રહ્યું. એમ છે નવરા બેઠા લ્યા અમે. બોલ ભાઈ, તારે બંગડી લેવાની છે કે નહીં લેવાની? આ જો બહાર બેઠો ટોપલો લઈને, આખી જિંદગી થી અઢી લાખની બંગડી પહેરાયેલી છે, ચાર શેર, કોઈ દાડો ના જાય. બોલ શું કરવાનું છે?
હું બૈરું લેતા આવું પેલો,
એટલે બંગડી વગર બૈરું ના આવે. બોલ ઓર્ડર કરું?
પૈસા નહીં હમણે.
એટલે તો બૈરું જતું રહ્યું છે. લે એટલે
અલ્યા પાંચસો રૂપિયા લો, પિયર જાવું છે.
પાંચસો રૂપિયા નહીં મારા જોડે, ખાલી સો રૂપિયા પડ્યા છે એટલે તું હારે પડી રે. બાર નીકળ, પેલા ગામના દારૂડિયા અહીંયા ખોટા હેરાન કરશે.
ભાભી હારા છે લ્યા. ખુશબુ ના શ્વાસે તેલ માથા મઠકણો નથી રે. જોવું પડ્યું છે તાર બૈરન માથામાં તો લ્યા.
ઇજ્જત થી રહેવાનું ને મર્યાદામાં બોલવાનું, દાદાગીરી મારા પાસે ના કરવાની તારે.
દાડામાં ચોવીસ કલાક જ આવે છે. ત્રણ ટાઈમ ખાવાનું, પોસ્ટ ટાઈમ પીવાનું, ચાર ટાઈમ મેટરું કરવાની, બાર ટાઈમ ઊંઘવાનો. ધંધો ગતુંય ના કરવાનો.
એવું છે એમ ને?
તારાથી જે થાય એ કરી લે, બાકી આ બાદશાહ બોસ હોમે દાદાગીરી તો ગતુંય ના કરવાની.
તો તો હવે તાર
બંધા ખુશબુ મેકણી.
ભાભી આવે રો.
લ્યો ચા પીરો.
ભાભી, દારૂડિયા ચા ના પીવે, દારૂડિયા બસ દારૂ જ પીવે.
દારૂ ના પીવાય.
ત્રણ ટાઈમ ખાવું, પોસ્ટ ટાઈમ પીવું, ચાર ટાઈમ મેટર કરીને હુઈ જાઉં. હમે તો તુમને લૂટા, ચાય મત કોઈ દમ નહીં હો. હમે તો તુમને લૂટા, ચાય મત કોઈ દમ નહીં. હું તો એને કણ પાગલ થઈને હેઠો પડ્યો. જ્યાં સરપંચ નું બૈરું ખુશબુ નું તેલ નાખીને આવ્યો.
તું ઉભો થઈને વાથી જાય તો હારી વાત છે હો.
આયા તો શોખ થી, જઉં છું મોજ થી, થાઈ કરી લેતું તમારાથી. રોજ આવ્યું તમારી ખુશબુ થી હો.
ચમ ઉભી લ્યા તું હોય બહાર ઊભા. ઓહો હો, ગફુરજી ચોથી ભૂલા પડ્યા.
આ હોય ખેતરમાં ભૂંડ આયા એટલે ખોતરીને ખાઈ છે બધું, કોઈ રાખ્યું નહીં. ઓટો મારવા આયા તો
અલ્યા ઝાટકા લાઈન મેલો પરા શોખ વેટીને મરી જાતો.
ઈ તો ભૂંડાનો જ મું પાડી જાય. તમે ખાતર ચોથી લાયા તા?
એટલે ખાતર બાતર કોઈ નહીં હાલતા, મારે ફેક્ટરી હળગાવા જવાનું છે કાલ પમદાડે. તાર આબુ છે?
ઓવે ફેક્ટરી હળગાવા મારે આવવાનું છે, પણ એમાં શું? ઉભા રહો, બૈરાનો ફોન ચમ આવ્યો? હલો,
કેટલે મર્યો દૂધ ભરાવાનું છે.
કેટલું કાઢ્યું દૂધ?
પાંચસો ગરમ.
ચાર પાંચ લોટા પોણી ઠપકારી જેમ હોય, જેટલી ઘણા કલર ના બદલા ને એટલી ઘણા પોણી રેડ રેડ કરી આખો બહેણો પોણી નો ભરી નાખ. હું આવું પાંચ મિનિટમાં.
અને તમે બે ટાઈમ આટલું પોણી રેડો દૂધમાં?
હોવે, ખાતર વગેરે કોઈ થાતું નહીં. ભેંસું દૂધ આવતી નહીં. એક લીટર દૂધ ની પાંચ લીટર પાણી કાયમ માટે ચાલુ જ રાખવાનું છે. જેટલી ઘડા ખાતર ના મળે ને એટલા દાડા કાયમ ચાલુ. અને ડેરી વાળો દૂધ ની ના પાડે ને તો હું રાચો રાત જેસીબી લાઈન હળગાઈ નાખું, ડેરો ને બેરો ઉડાડી મેલો. એવા મગજ નો હું. હારું હડો, મારે પાણી ભરાવાનું મોડું થાય, ડેરી ખુલી ગઈ, હું નીકળો.
બેહોક ચા પીન દો તાર.
ચા નહીં પીવો, મારે પાણી ભરાવાનું મોડું થાય છે, હું નીકળું.
આપણે દૂધ કેટલું કાઢ્યું?
ત્રણ લીટર.
વીસ લીટર પોણી ઠપકાર.
અરે બાપ રે.
એટલે તું બંધ થાય ને ડેરી વાળો કોઈ કહે ને તો હું કઈ છે ચાર ભેંસું નવી લાવ્યો, એમાં શું થઈ ગયું? ને ભોળા બહેણી છોડીને આવતો રહ્યો હું. લેહેડ આજ તો થોડીક શાંતિ થઈ જાય મને. હા બોલો કોના ભાઈ?
હા, કોઈ એક ભાજ્યો મેલો છું પોસમાં ભાગી જમીન વાબા આપી દેજો. અને થોડોક ગરીબ છે બિચારો હો, અને થોડોક મગજનો ફરેલો છે, બુસ ના મારે એટલું ધ્યાન રાખજો.
હારું હારું વધો નહીં મેલો. હારું વધો નહીં મેલો. બોલો ભાઈ ચમ આયા?
કોના ભાઈએ મેલો?
ઓહો કોના ભાઈએ મેલો? બેહો બેહો બેહો.
મારે બેહવાનો ટાઈમ નહીં એક મિનિટ નો. તમારે જમીન હાલવાની પોસ્ટમાં ભાગે બોલો.
ઓવે ઓવે મારે જમીન વાબા હાલવાની, પણ મારે તમારો પરિચય લેવો પડે કે નહીં?
હા તો લઈ લ્યો હડો.
તમારું નામ?
મારું નામ ગફુર હોમથા, બુસમારપુરા, બુસમારપુરા, બુસમારપુરા.
તમારું ગોમ? હે, કેટલા ટાઈમથી વાવો જમીન?
જમીન તો જ્યારથી પેદા છે ને તારનો જમીન જ વાવું છું.
તમારા પપ્પાનું?
એ પપ્પુ બપુ મન ના કહેવાનું ભાઈ. પપ્પુ એટલે શું? ઈ છપરી વેડા મન નહીં ફાવતા પાછા, તને કહી ગયું. હું ગુજરાત માંથી આવ્યો છું, અમારી ભેટીમાં રાખવાનું છે કાકો. મારા કાકાનું નામ હતું પુનો કાકો, મારા બહેન નામ હતું પુનીભાઈ. પપ્પુ બપ્પુ મન ના ફાવે.
તો તો હજુ તમે ટુ જી માં જ છો એમ ને? ફાઈવ જી જમાનો આવી ગયો. હારું એ બધી વાત જવા જો. કોઈ વ્યસન ખરું?
ઓવે બે ટેમ દારૂ જુએ મારે.
દારૂ ના મળે તો?
ના મળે ને તો આખી જિંદગી તારા ભેગો મફત ભાગ રાખું. આ ક્વાર્ટર તારા ગામમાંથી જ લાયો છું, મારા સાપરે જઈને ચડાયો.
તો હાલ તમે ચો રહો?
આ સરેડામ બે સાપરો રહ્યા ને એ મારા સાપરો.
જમીન કેટલા વીઘા?
આ જમીન નહીં લ્યા, જમીન હોત તો હું તારા જોડે આવત. જમીન હતી ની બધી અમારા બાપ દાદો વેચીને ખાઈ ગયા. નહીં સાહડોય રાખ્યો નહીં ખાહડાય રાખ્યો.
તો તો આખી જિંદગી તમે દારૂ પીધો ને ભાગ રાખ્યો એમ ને?
ના, દારૂ અમે નહીં પીતા. દારૂ ગાળે એટલે પીવો. ઈરા ગાળે તો અમારે પીવો પડે, ના ગાળે તો ના પીવો, અને ના પીવો તો એ નુકસાન આવે એટલે પીવો પડે.
જો તમારે હવે ભાગ રાખવો હોય ને તો દારૂ બંધ કરવો પડશે.
કરી ગયા હા, ગાળવા વાળા બંધ કરી ગયા એટલે અમે દારૂ બંધ કરી ગયા. બે ચાર દાડા હાથ થતર છે, બાકી પટ્યું.
હારું જો કાલે આવી જાજો, કાલ મળી જાય.
શેઠ થોડોક ઉપાડનું કોક કરી આલો. હારું ઈ તો હતો ને, પણ શેઠ મેટર બેટર થઈ જાય ને તો મને ફોન કરી જવાનો. હું ગેંગ બહુ મોટી રાખું, ગમે એવાની રાચો રાત પેટી વિખેરી નાખું.
તમારે વધી ગયું છે, તમે નીકળો.
હારું હડો.
હલો કોન્યા.
બોલો શેઠ.
અલ્યા તે ભાજ્ય મેચો ભૂંડ મેચ્યું, આ તો એક નંબરનું દારૂડિયું છે લ્યા, કોટરિયું છે. દારૂ પીને ચોય ઉકેડામાં પડ્યું હોય ને મારે પોણી ચોય જાતું હોય.
ચિંતા ના કરો, હું બીજો મેલું.
ચા મેલું?
અલ્યા ચા નહીં પીવો તો બહાર નીકળ, મારે મગજ ના પેદા વેરાઈ ગયા કામણે ભોડામાં લાકડી છોડ્યું, બહાર નીકળ.
ચમસો શેઠ?
ચોથી આવ્યો લ્યા.
કોંજી ભૈયા મેલ્યો તમારી જમીન વાબા.
અલ્યા કોન્યાન કે તને દારૂડિયો જ મળે છે, બીજો કોઈ નહીં મળતા?
શેઠ હું દારૂડિયો નહીં, દેશી પીતા હોય ને દારૂડિયો કહેવાય, હું તો હોલ પીવું.
ચિયું ગોમ લ્યા તારો?
મારું ગોમ શેઠ મેટર પૂરા, ગમે એવી મેટરો થાય ને તો અમારા ગોમના થાય ને તો જ મેટર સોલ્વ થાય, બાકી મેટર સોલ્વ ના થાય. મેટર પૂરા અમારું ગોમ બહુ મોટું નોમ હેડે.
હલો કોન્યા, અલ્યા પેલા પાહેલ તો ક્વાર્ટર જ હતું, આના પાહેલ તો આખો હોલ છે, તને આવા જ ભાઈજા મળી લ્યા, બીજા ભાઈજા નહીં મળતા તને.
શેઠ વાત કરો બે મિનિટ ખાલી એનાથી.
શું વાત કરું લ્યા, તું આવા દારૂડી હતી, શું વાત કરું હું?
વાત કરવાની જરૂર નહીં શેઠ, તમારી જમીન આ બંકો જ વાબાનો છે. શેઠણી જોજો, પોણી પોણી થોડુંક ભઈ લાવજો, કીધા કોરું પડે, ભાગવું પડશે.
અલ્યા તું ઊભો થઈને બહાર નીકળ ની, મારે જમીન નહીં હાલવાની નાખી, તને ભોડામાં લાકડી છોડી બહાર નીકળ ની લ્યા.
શેઠ માપે હો, બાકી મેટર પૂરાના માણસો બોલાવે ને તો સીધા મોહણિયા ભેગા થઈ જાઓ. માપે બોલો શેઠ. બંધ શેઠ, ઝઘડો થાય પાછલી શેરી છૂટી સરી છોડતા હમણાં ઝઘડો ને બગડો વેરી જાય છે કે નહીં?
એ નહીં છોડવી, મારા ભગવાન બે હાથ જોડું, તું ઘેર જા, પીવાના પૈસા જોતા હોય એટલે લેતો જા.
બંકો જમીન વાબા આવ્યો છે, એમને એમ થોડો ઘેર જાય. ચારા વાળવાના ભૂંડ ભૂંડ નહીં આવતા ને, બંદૂક રાખું જ છું હું, ઉડાડી મેચું ભડાકે કરી હતો નહીં.
આ પેલું ઢળી જાય, તું પી જાવી એટલું.
ઢળી જાય તો ઢોલ થોડા વગાડવાના હોય. શેઠણીએ પોણી ના આલ્યું પણ ચાલશે હવે.
હલો કન્યા.
બોલો શેઠ.
આ તું ચોથી લે આવા ભાજ્યા મેલ્યા તો બહુ ખતરનાક છે લ્યા, બંદૂકું સરિયું હોલના હોલ લઈને આવે છે, આવા ભાજ્યાનું મારાથી પૂરું ના પાડે લ્યા. તું આવા ના મેલ, તું મારા છોકરા રખડાઈ લ્યા, તું પૈસા બોન લઈ જા, ફોન કર તું એને બોલાય.
હારું, ચિંતા ના કરો, બીજો મેલું.
અરે મારે નહીં જોતો પૈસા, બે હાથ જોડું, હું આશી ચારા વાલ્યું, મારે અકાય છે, તું ઓન લઈ જા.
હારું હળો.
કોંજીને ફોન કર દે.
આ કન્યાનો જ ફોન આવ્યો. હા બોલો કોના ભાઈ, બોલો બોલો.
હલો ટટુડા, કોઈ મેટર થઈ ગયું છે, તારે ફટાફટ આવવું પડશે.
આઈ ગયો દોઢ મિનિટમાં ટક્કર ચાલો. શેઠ મેટર જોમણી મારે આવવું પડશે હો.
હારું જાજે તું હોયથી.
શેઠ હું પાછો આવું ત્રણ મિનિટમાં મેટર પૂરી કરી હું આવું.
ના ના ના, તું આવતો ના.
હારું હળો.
આવો સરપંચ આવો. ચોજી પોણી લોટો ભઈ લાય ફટાફટ, બે રકી બી ચા મેલી એકલા દૂધ નો જાહેર તું ફટાફટ. અન પોણી જેવો ના મેલતી.
ચમ સાહેબ કોઈ મંજૂર થઈ ગયું શું?
હોવે હોવે લ્યા, તમારા ગામનું નેળિયું નતું મંજૂર થઈ ગયું, રોડ આબાનો હવે નવો બે પોઈન્ટ પંચોતેર કરોડ. અને મારી વાત સાંભળો, આપણે બધાને ભેગું બેસીને ખાવાનું છે, થાળી તમારી છે, અમન તો કટકો કટકો આલ છે ને તોય અમે તાપી રહ્યા, કોઈને કહેવાનું નહીં.
સાહેબ એમાં મને કોઈ ખબર ના પડી.
તમારા ગામ વાળા કોઈ દાડો રોડ ભાલ્યો? આખી જિંદગી થી ન્યાયાની ગરસીડીમાં ગળ્યા મરી ગયા, હજુ કાભાઈ વળી ગયો છે કંઠિયાનો. ન્યાયો કહી ગયું પંદર ફૂટી પહોંચ્યું, વરહાળામાં ગારો ખૂંજા મરી જાય. એટલે તમે મારી વાત સાંભળો, ચાર પાંચ લાખનું કોકરિયું કરીને પડતું કરો, ગોમ વાળા રાજી રાજી થઈ જાય. બાર મહિને ખાડા પડશે, ખાડા બુરવાના આપણે.
એટલે સાહેબ મારી વાત હોભળો, હું એવો સરપંચ નહીં પાછો, હું ઈમાનદારી વાળો છું. એટલે હવે હું જાય સીધો પોલીસ સ્ટેશનમાં, પોલીસ સ્ટેશનમાં જઈને તમારા પર સીધો હું કેસ કોઈ દાડો ના કરું, ગામમાં જઈને કોકરીઓ કરું, પાંચ લાખમાં પટાઈ નાખું. કાલે સર્વે કરવા આવી જાજુ, હું નીકળું હો.
ત્રણસો એક નો માલ બનાવો, ઘરે ઘરે સંડાસ બનાવો અને સિમેન્ટની એક જ ઠેલી નાખજો. અને કોઈ દાદાગીરી કરે તો મને ફોન કરજો. સરકારી કામ આવું જ હોય કે કેમ આયા છો બોલો.
સાહેબ, થોડોક રોડ તૂટી ગયો હે, ખાડા પડ્યા છે, એટલે તમે થોડોક રિપેર કરી નાખ્યો હોત તો સારું હતું એમ.
રિપેર બીપેર નહીં થાય, બહાર નીકળો.
સાહેબ, તોય થોડીક મદદ.
ચૂપ થઈ જા. સાહેબ, રોડ રિપેર થાય કે નહીં થાય?
એટલે તું દાદાગીરીથી વાત કરે એમ ને?
હવે મારાથી નહીં રેવરાય એમ. ક્વાર્ટર લાયો તો?
ના.
બહાર નીકળો, નકર બંને ઉપર કેસ કરીને જેલના હળિયા ગણતા કરી નાખીશ.
એવું એમ? આપણે આખી જિંદગી શું કર્યું?
દારૂ પીધો.
ઓભલ, આખી જિંદગી પીધો છે મેં દારૂ, નથી કર્યું કોઈનું હારું. આજે તારું ને મારું, હું હવે જોઉં છું પીવા દારૂ. પીને આવું એટલી ઘણા તું બહેન તો તો ખૂબ હારું. લે હેડ લ્યા, કાલ પીને આવવું પડશે. નમસ્તે ગુરુજી, એક છોકરીનો જન્મ થવાની તૈયારી છે, ફટાફટ એની રાશિ લખાવો મને.
બોલ બચ્ચા.
એનો જન્મ ક્યાં આપવાનો?
એકદમ પૈસા વાળા ઘરમાં, કરોડપતિના ઘરમાં જન્મ આપી દો ફટાફટ.
ઓકે ગુરુજી. ગુરુજી, ભણવામાં કેવું કરવાનું?
બસો ટકા માઇન્ડ કરી નાખો, પણ ખાલી એનું મગજ ટેન્શનમાં રાખો.
લગનમાં કેવું?
લગન ફટ લઈને થઈ જવા જોઈએ અઢાર વર્ષે.
એના સાસરિયામાં ઘર કેવું?
પચીસો ભેંસાનો તબેલો કરી નાખો, સોણ ઉપાડે આમ તૂટી જ આવી જોઈએ રાત દાડો.
એનો પતિ?
એના પતિને ચાર સેટિંગ કરી નાખો ને રાત દિવસ વેમ ના જ આવી જોઈએ.
ઓકે ગુરુજી. એની હાહુ?
એની હાહુ કોડિયા ફાડ, રોજ દાડો ઉગીને ઝઘડો થવો જોઈએ. લખો.
ગુરુજી, ગોમની પંચાયત?
ગોમની પંચાયત પહેલી વાતમાં કોઈ ના હોય ને તો આખા ગોમના બૈરે ભેગા કરીને વાત પહેલી થાવી જોઈએ. વાત એક ટકાની હોય ને પાંચસો ટકામાં થાવી જોઈએ. આખા ગોમમાં વાત ફેલાઈ જાવી જોઈએ. ફટાફટ લખો.
ગુરુજી, પાડોશી?
પાડોશીમાં કાપા મુનસી ના આવી જોઈએ. આ ઘરની વાત પેલા કરીને, પેલા ઘરની વાત આ કરે. પાડોશીમાં હમ રહેવો જ ના જોઈએ એના કારણે. લખો ફટાફટ. અને પાડોશીમાં ઝઘડો થાય ને તો આખા ગામમાં ઘરે ઘરે કહેવા જ આવી જોઈએ. લખો.
અને ઘરમાં રાજ કરનું હેડવું જોઈએ.
એની હાહુનું.
હોય ને ગુરુજી, તો જ મજા આવે આપણે બેઠા બેઠા જોતા.
હાહુને ને વહુને ઝઘડા લસ્યા હવે લખાઈ જા ગુરુજી. હારું જોડો.